નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળિયા ગામે ગામના યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર. ગત રાત્રિના જાળિયા ગામની પાણીની ટાંકી પાસેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો. મળી આવેલ મૃતદેહ જાળીલા ગામના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી નામના યુવાનનો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બોટાદ સોનાવાલા હોસ્પિટલ લવાયો. કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારનો ઇનકાર.
પરિચય આપો.
મારું નામ ભીખાભાઈ દાનાભાઈ સોલંકી, મારા નાનાભાઈ મંજીભાઈ દાનાભાઈ સોલંકીનો દીકરો.
કયું ગામ?
જાળેલા.
આજે સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે હર્ષદ જે અમારે જ્યાં મૃત્યુ હાલતમાં છે એને એના ભાઈબંધે બોલાવ્યો અને કીધું કે તું બહાર આવ. એટલે એ 9:30 આજુબાજુમાં એ બહાર ગયો, એટલે 10 વાગ્યે એના પપ્પાએ ફોન કર્યો, એટલે ફોન શીશો પાયો. એટલે અમને શંકા થઈ કે કાંઈક થયું લાગે છે ને કાંઈ એટલું રોકાય નહીં અને ફોન ચાલુ હોય. એટલે મેં ટીવી સીસીટીવી કેમેરામાં જોયું અને પછી ગોતવા લાગ્યા, એટલે ટાંકી પાસે અમારી ગાડી પડી હતી ટુ વ્હીલ, એ જોઈ અને અંદર પડ્યા એટલે આ મૃતક હાલતમાં હર્ષદ મળી આવ્યો.
કોઈની ઉપર શંકા ખરી?
હવે શંકા તો જે ફોન કર્યો છે, બોલાવ્યા છે, એનું માથે જાય ને શંકા તો. અને અપહરણ કરીને જ આ માર્યો છે ને, અપહરણ જ કર્યો ને.
શું માંગ છે આપની?
મારી માંગ એટલી છે, સરકારને જો તેવડ ન હોય તો મને હોય દે, હું આખી જિંદગી જેલ ભોગવા ત્યાર સુધી ખૂન હું કરી નાખું. બસ એ જ વાત છે મારી. કાંઈ ના ફાંસી આપે.
સીધી વાત, નિર્દોષ માણસને બોલાવીને મારી નાખવા એટલે કાંઈ નાની
નામ આપનું?
મારું નામ સોલંકી મહેશ ભીખાભાઈ, ગામ જાળેલા.
મહેશભાઈ, આજે સારી સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની છે, શું કહેશો?
મોડી રાત્રે 9:30 9:45 મારા ભાઈ હર્ષદને ફોન આવ્યો કે બહાર આવ. તેને એના પપ્પાને કીધું કે હું મારા ભાઈબંધને મિત્રને મળીને 5-10 મિનિટમાં પાછો આવું છું. 10, 10:15 એના પપ્પાએ ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતા અમે ગોતવા લાગ્યા ઘરના બધા. ગોતતા ગોતતા 12-1 વાગી ગયો. સીસીટીવી કેમેરા ગામના જોયા તોય પણ જડ્યો નતો. પછી અમે મોટી ગાડીને ગોતવા ગયા તો ગાડી નજરે ચડી ગઈ અમને. અમારે ગામની ટાંકી, પાણીની ટાંકી છે ને તેની પાસે, તો ત્યાં માર્યું હતું તાળું અને અમે અંદર ઠેકીને ગયા. અંદર જોયું ને તો મૃતક હાલતમાં અમને મળી આવેલો મારો ભાઈ.
કોઈની ઉપર શંકા ખરી કઈ?
એને રાત્રે 9:30 9:45 વાગે હર્ષદને ફોન આવેલો કે આવો બહાર, એના મિત્ર સર્કલનો. હવે એના અમને શંકા છે.
શું માંગ છે આપની?
જ્યાં લગી આરોપી પકડાય નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં.
હર્ષદ સોલંકીને કોઈ અજાણ્યા શખ્સોએ ફોન કરીને ઘર બહાર બોલાવ્યો. મૃતક યુવાન હર્ષદ પોતાના પિતાને મારા મિત્રનો ફોન આવ્યો છે, મળીને તરત પાછો આવું છું કહી ઘરેથી નીકળેલ, પરંતુ મોડે સુધી હર્ષદ પરત ઘરે ન આવતા તપાસ કરતા મૃતદેહ મળ્યો હોવાની પ્રાથમિક માહિતી. યુવકની હત્યા થઈ હોવાનો પરિવારજનોનો આરોપ. યુવકના મૃતદેહ પર ઈજાના નિશાનો હોવાથી પ્રાથમિક માહિતી. રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે બોટાદ સરકારી હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે થયા એકઠા. પરિવારજનો દ્વારા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા અને જ્યાં સુધી કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. Star India TV news, reporter Haresh Kanjariya, Botad.